થાય છે. એની અંદર પુરવઠા શાખાના માણસો ભળેલા છે, મામલતદાર ઓફિસનો સ્ટાફ ભળેલો છે, સ્થાનિક ગુંડાઓ જેમાંથી કેટલાક લોકોને તાલુકા જિલ્લા પંચાયતના સભ્યોનું સમર્થન છે એવા ગુંડાઓમાં ભળેલા છે અને બહુ મોટી ગેંગ છે આ. અને બધી જ ગેંગ એકાબીજાને બચાવે છે. પોલીસ મામલતદારને બચાવે, મામલતદાર ગુંડાને બચાવે, ગુંડાને પાછું નેતા બચાવે, નેતાને બીજા બચાવે, આખી ગેંગ એકાબીજાને બચાવે છે. અને ગરીબ માણસના પેટનો કોળિયો અનાજ છીનવાઈ ગયા પછી તે આ કોઈને કાંઈ શરમ નથી, બસ બધા મોટા તો સિંઘમો બનીને ફરે છે, પણ ગરીબ માણસ ઉપર સિંઘમ બનવાનું છે, લાચાર માણસ ઉપર આ બધા સિંઘમ છે. અનાજ માફિયા વિરુદ્ધમાં ફરિયાદ આપવા અહીંયા અમે બધા આવ્યા છે. બાબા ફરિયાદી છે તો ફરિયાદ લેવાતી નથી એમની. બાપા તમારે શું આખી ઘટના છે કયો? હાલો મને ભાઈ ઓલા અંદર એક જણો જોયા હો તો હું ઓલું લખવાનું શું થયું? જાઓ તો ભાઈ વકીલ સાહેબ. હા બાપા,
એ ઘટના એવી છે, હું તો મારી દુકાન ચાલી વર્ષ મારી ભીંડા ખાઈને, બરાબર.
હમ હમ
પછી ત્યાં મારે નાનો દીકરો ગુજરી ગયો ને પછી મારે મોટા દીકરા ભેગા આમ બે માણા આવી ગયા.
હમ
મારી દુકાન બાજુનો નવાણિયાનો રિટેલર છે ને એ મારી હાકી દેતો હતો, એટલે એ તો રેડી વ્યવસ્થિત હાંકતો હતો, બરાબર.
હમ
પછી મારી પાસે અહીંનો ઉકો વ્યાસ અને આ જીતુનો ભાઈ આવડો કેવો અરવિંદ, એ બે આવીને મને 3 મહિના કે આ તમારા ચાર્જમાં તમે લ્યો ને પછી તમને છૂટા કરી દઉં. 3 મહિનાનું કહીને એમને એમ છૂટા કરવાનું કે આવ્યું જ નહીં. હું અવારનવાર રોયો એની પાસે, પણ તો એ મને કે હમણાં થઈ જાય, હમણાં થઈ જાય.
હમ
2-3 વાર લેખિત હોતે આપી આવ્યો, લેખિત આપી દીધું, ઓલા ના પાડે કે ભાઈ હાલે છે, એમને હાલવા દો. એટલે આમને એમ હાકે અને પછી એના એ હાકે.
હમ
મને કઈ આ જીતુ ઠાકર છે ને, જીતુ મહેતા છે ને, એ માલ બધો એ ઉપાડી લે અને મને એમ કે બાપા માલ આવી ગયો છો, આમ તો છે.
હમ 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 હમ
પછી માલ વિતરણ કરવા આવડો એનો ઓલો જાય ઓપરેટર, એને કે તું ને રોકવા વાળો બે જાઓ, એટલે એ જાય એટલે કે આ વિતરણ થઈ ગયું તમારું. 2 દિવસ કે વિતરણ હાકે, પછી કે મને કે વિતરણ થઈ ગયું, તો થઈ ગયું હોય તો સારું, બીજું હું.
હમ હમ
પછી અહીંયા પાછું કોઈ ઓફિસમાં કઈ ફરિયાદ આવે તો હું એને કહું ને કે ભાઈ તમે વિતરણ નથી કર્યું.
હમ
એટલે આ મને કહે કઈ કોઈ કહે નહીં, નકર તો કહે ને ઓફિસમાં તમારું.
તો બધા મળેલા હશે ને? પણ
હા તો એટલે મને તો એ કઈ ખબર ન હોય સાહેબ, તો હોય જ ને, તો બીજું હું તો એમ જ હોય ને.
હશે ને મળેલા?
તો જ
તો 2 મહિનાનું અનાજ નથી મળ્યું ને અત્યારે?
ઈ એમ કે બે મહિનામાં 1 મહિનાનું દીધું, બે અંગૂઠા, 2 મહિનાનો અંગૂઠો આવ્યો ને 1 મહિનાનું દીધું.
1 મહિનાનું ચોરાઈ ગયું આખું.
હા, 1 મહિનાનું એને વેચી ન દીધું એટલે વેચી જ નાખ્યું ને, બીજું તો.
તો એ તો આનંદ, તો એ ગરીબો હારે ખોટું જ થયું ને.
તો એફઆઈઆર લખવાની ના પાડે છે પોલીસ આ બાબત.
ના, જીતુ મહેતા કોણ છે હું તમને ઓળખાણ આપું. જીતુ મહેતા ઉપર 307 બે વાર લાગેલી, 302 એક વાર લાગેલી છે, લગભગ 376 છે. એક વખત આત્મહત્યા કરવાની, આ જેતલવડનો એક છોકરો આત્મહત્યા કરી હતી, એમાં પણ એના નામ છે, આખા પરિવારના નામ છે. આત્મહત્યા એ છોકરો કરી ગયો, એના વિરુદ્ધ ફરિયાદ થઈ. પણ આટલો આ ગુંડો માણસ છે અને મામલતદારમાં બેસે છે આરામથી, અને કોઈ કઈ કહી જ નથી શકતું. આ એ માણસ ચોરી ગયો છે આ બધું. અને આ કૌભાંડ આખું 2.5 વર્ષથી ચાલે છે. અને એ પોતે સસ્તા અનાજની દુકાન જ ચલાવતો, પણ કોઈ કારણોસર સરકારે એનું લાયસન્સ રદ કર્યું. રદ કરી દીધું ને પછી આવા લોકોને એને પકડી લીધા,
આવાને પકડીને પછી હકાવી લીધા
અને હકાવે છે
અને અનાજ ચોરી કરે.
અને અનાજ ચોરી કરે છે.
કાંઈ નહીં, હાલો જોઈએ.
એ સોનારા સાહેબ મેંદરડા ચાર્જમાં અહીંયા છે, આવે પછી. અત્યારે આપણું કાંચન એમનું પડ્યું છે.
આપણે આગળ આવી જાય.
તો કાંઈ નહીં, બધા મિત્રોને ભાઈ ગામડે બધાને ફોન કરો, બધા જેટલા જેનું જેનું અનાજ ચોરી.